ઇન્સ્ટન્ટ બની જાય અને બાળકોના લંચ બોક્સમાં ભરી શકાય તેવા એકદમ સોફ્ટ અને ટેસ્ટી અપ્પે ઘરે જ બનાવીશું, સાથે એકદમ ટેસ્ટી ચટણી પણ બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. અપ્પે બનાવવા માટે એક કપ મેં સોજી લીધી છે. જે રવો આવે છે તેનો ઉપયોગ નહીં કરવાનો, આ રીતની થોડીક મોટો દાણાવાળી સોજી આવે છે તેનો ઉપયોગ કરીશું તો અપ્પે સરસ બનશે. અને તેમાં અડધો કપ મીડિયમ ખાટું એવું દહીં એડ કરવાનું. દહીં થોડું ખાટું લેજો તો અપ્પે સરસ બનશે. અને અડધો કપ પાણી એડ કરી લેવાનું. તો કોઈ પણ એક વાડકીનું જ માપ સેટ કરી લેવાનું. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ ઇન્સ્ટન્ટ બની જાય અને બાળકોના લંચ બોક્સમાં ભરી શકાય તેવા આ અપ્પે બનીને તૈયાર થઈ જશે. એવું નહીં કે આમાં આગલે દિવસ પલાળવાનું, બસ પલાળો અને થોડીક વારમાં અપ્પે તૈયાર થઈ જશે. અને આ અપ્પે ઠંડા થશે ને પછી પણ બહુ સરસ લાગશે, એટલે બાળકોને ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી લેવાનું અને પંદરથી વીસ મિનિટ માટે આ આપણે રેસ્ટ આપીશું. જો બને તો અડધો કલાક રેસ્ટ આપજો તો સરસ બનશે. અને હવે સ્ટફિંગ બનાવવા માટે એક પેનમાં બે ચમચી તેલ એડ કરવાનું અને અડધી ચમચી અડદની દાળ અને અડધી ચમચી ચણાની દાળ એડ કરીશું. દાળ થોડીક સંતળાય એટલે તેમાં બીજું આદુ મરચાં એડ કરવાના. તો દાળનો થોડોક કલર ચેન્જ થવા દેવાનો. ત્યારબાદ તેમાં અડધી ચમચી રાઈ એડ કરીશું અને અડધી ચમચી જીરું એડ કરવાનું. નાની અડધી ચમચીનો જ ઉપયોગ કર્યો છે મેં. અને બે ચપટી જેટલી હિંગ એડ કરવાની. વઘાર સારી રીતે થઈ જાય, જો આ રીતનો થોડોક કલર ચેન્જ થાય એટલે તેમાં મીઠા લીમડાના પાનને મેં ઝીણા સમારી લીધા છે તે એડ કરીશું. અને આદું અને મરચાં, મેં એક ટુકડો આદુનો અને બે મરચાંને ખલદસ્તામાં વાટી લીધું છે તે એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું. આદું અને મરચાંને અડધી મિનિટ જેવું સાંતળી લઈશું અને ત્યારબાદ તેમાં વેજીટેબલ એડ કરવાના. તો એક ડુંગળી, એક નાનું ગાજર અને એક નાનું કેપ્સિકમ એકદમ ઝીણું સમારીને એડ કરવાનું. વેજીટેબલ જો બીજા તમને ભાવતા હોય બાળકોને તે પણ અંદર એડ કરી શકાય અને કોઈ વેજીટેબલ ના હોય તો સ્કીપ પણ કરી શકાય. સારી રીતે વેજીટેબલને બે ત્રણ મિનિટ માટે સાંતળી લઈશું. શાકભાજીના માપનું જ મીઠું એડ કરવાનું, જેથી શાકભાજી તરત થોડીક વારમાં સોફ્ટ થઈ જશે. શાકભાજી થોડા સોફ્ટ થાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને તેમાં ત્રણ ચમચી જેટલા મેં મકાઈના બાફેલા દાણા લીધા છે. જો દાણા હોય તો એડ કરજો, બાકી સ્કીપ પણ કરી શકાય.
અને એક ઝીણું સમારેલું ટામેટું પણ એડ કરીશું. ગેસ બંધ કર્યા પછી જ ટામેટું એડ કરવાનું. અને હવે આપણે સ્ટફિંગને ઠંડુ થવા દઈશું. સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધી મસ્ત મજાની ચટણી બનાવી લઈશું. તો તેના માટે બે ચમચી એક પેનમાં તેલ એડ કરવાનું. તેલ ગરમ થાય એટલે એક ચમચી ભરીને ચણાની દાળ અને એક ચમચી ભરીને અડદની દાળ એડ કરીશું. બંને દાળને થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળવાની. ત્યારબાદ તેમાં થોડાક પાંચ છ મીઠા લીમડાના પાન એડ કરવાના અને એક ટુકડો આદુનો અને એક મોટું સમારેલું મરચું એડ કર્યું છે. સાતથી આઠ કળી લસણની એડ કરવાની અને સાંતળી લઈશું. ત્યારબાદ તેમાં એક સમારેલી ડુંગળી એડ કરવાની. તો એક મીડિયમ સાઇઝની મેં ડુંગળી લીધી છે, તેને મોટી જ સમારી દીધી છે, તે એડ કરીશું. ડુંગળીને એક મિનિટ જેવું સાંતળવા દેવાની. ત્યારબાદ તેમાં બે સમારેલા ટામેટાં એડ કરવાના. કાશ્મીરી લાલ મરચાં ચાર પાંચ જેવા એડ કરીશું. જો તમારી પાસે કાશ્મીરી મરચાં ના હોય તો જ્યારે આપણે ચટણી પીસીએ ત્યારે કાશ્મીરી લાલ મરચું પાવડર પણ એડ કરી શકાય. સારી રીતે આપણે થવા દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ચટણીમાં જેટલું એડ કરવાનું હોય એટલું એડ કરી જ લેવાનું. મીઠું એડ કરવાથી ટામેટાં સરસ સોફ્ટ જલ્દી થઈ જાય છે. મિક્સ કરી લઈશું. ત્યારબાદ ઢાંકણ ઢાંકીને ચાર પાંચ મિનિટ માટે થવા દઈશું. વચ્ચે હલાવવાનું એકવાર, એટલે સરસ ટામેટાં આપણા સોફ્ટ થઈ જશે. તો ચાર પાંચ મિનિટ પછી જોઈ લઈએ તો સરસ અહીંયા ટામેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. જો આ રીતના સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે થવા દેવાનું. ત્યારબાદ ગેસની આંચ બંધ કરી લેવાની અને આ સ્ટફિંગને આપણે એક પેનમાં કાઢી લઈશું અથવા તો પ્લેટમાં, એટલે ઠંડુ થઈ જાય. એકદમ ઠંડુ થાય ત્યારબાદ જ આપણે પીસવાનું છે. મિક્સર જારમાં એડ કરી લઈશું અને પીસવા જેટલું થોડું પાણી એડ કરવાનું. વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરીશું અને ચટણીને એકદમ સ્મૂથ પીસી લેવાની છે. જો આ રીતની એકદમ સરસ સ્મૂથ ચટણી બનાવી લેવાની. તો અહીંયા એકદમ સરસ ટેસ્ટી આપણી ચટણી બનીને તૈયાર છે. તો એક બાઉલમાં કાઢી લઈશું અને તેમાં વઘાર કરી લઈશું. તો આ ચટણી જો તમારે બાળકોને આપવી હોય તો આગલે દિવસ પણ બનાવી શકાય.
અને હવે ચટણીના વઘાર કરવા માટે બે ચમચી જેવું તેલ એક વઘારિયામાં લઈ લેવાનું. તેમાં નાની અડધી ચમચી ચણાની દાળ અને અડદની દાળ એડ કરીશું. નાની અડધી ચમચી રાઈ એડ કરવાની. મીઠા લીમડાના પાન એડ કરી લઈશું સાત આઠ જેવા. બે ચપટી જેટલી હિંગ એડ કરવાની અને દાળનો કલર થોડોક ચેન્જ થાય ત્યારબાદ આપણે વઘારને ચટણીમાં એડ કરી લઈશું. તો મીડિયમ આંચે આપણે વઘારને થવા દેવાનો, એટલે દાળના દાણા સરસ થઈ જાય. જો આ રીતનું સરસ બ્રાઉન થઈ જાય એટલે આપણે વઘારને ચટણીમાં એડ કરી દેવાનું. તો આ રીતે ચટણી સાથે બનાવજો, બહુ ખાવાની મજા પડશે અપ્પે. મિક્સ કરી લઈશું. તો આની સાથે કોપરું અને દાળિયાની ચટણી પણ સરસ લાગતી હોય છે, તો એ પણ આપણે આની સાથે બનાવી શકીએ. અને હવે આપણું સ્ટફિંગ તમે જોઈ શકો છો કે એકદમ થીક થઈ ગયું છે. તો અડધો કલાક જેવું મને થઈ ગયું છે સ્ટફિંગ પલાળવામાં. તો હવે તેમાં આપણા સાંતળેલા શાકભાજી એડ કરી દઈશું. શાકભાજી પણ સરસ ઠંડા થઈ ગયા છે. જો તમારે આ રીતે શાકભાજી સાંતળવા ના હોય તો એમને એમ કાચા પણ એડ કરી શકાય. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને થોડુંક પાણી, અડધો કપ જેવું પાણી એડ કરીશું. આ બેટરને આપણે જે ઈડલીનું બેટર હોય છે તેવું બનાવી લેવાનું. જો થોડાક પાણીની વધારે જરૂર પડે તો એડ કરી શકાય. ફ્રેશ ધાણા એડ કરવાના અને મિક્સ કરી દઈશું. તો અડધો કપ કરતાં વધારે થોડા પાણીની જરૂર પડે તો એડ કરી શકાય. થોડુંક ઢીલું આપણે ઈડલી જેવું બેટર બનાવી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું. તો અહીંયા આપણે મરી પાવડર એડ કરીશું. નાની અડધી ચમચી જેવો મરી પાવડર એડ કરવાનો. જો મરી પાવડર ના હોય તો ખલદસ્તામાં મરીને વાટી લેવાના. તો મરી પાવડર એડ કરવાથી આપણા અપ્પેનો ટેસ્ટ સરસ વધી જશે, તેથી સ્કીપ ના કરતા એડ કરજો. સારી રીતે મિક્સ કરી લેવાનું. તો જો આ રીતનું આપણે બેટર બનાવી લેવાનું છે. અને હવે આ રીતનું જે પેન આવે છે તે મેં ગેસ ઉપર મૂકી દીધું છે અને તેમાં આપણે નાની એક એક ચમચીનું ટીપું ઘીનું આપણે એડ કરીશું અથવા તેલનો પણ ઉપયોગ કરી શકાય. એટલે આ અપ્પે છે ને એકદમ ઓછા તેલમાં બની જશે.
અને હવે આપણું પેન ગરમ થાય ત્યાં સુધી મેં એક નાની અડધી ચમચી ખાવાનો સોડા એડ કર્યો છે અને થોડું પાણી એડ કરીને આપણે બેટરને સરસ મિક્સ કરી લઈશું. ખાવાનું સોડા છેલ્લે જ એડ કરવાનો, જ્યારે આપણે આપણું પેન મૂકી દઈએ ગેસ ઉપર ત્યારબાદ એડ કરવાનો. સારી રીતે મિક્સ કરી લેવાનું. તો ત્યાં સુધી આપણું પેન પણ સરસ ગરમ થઈ જશે. અને હવે પેનમાં એક એક ચમચી આપણું આ બેટર એડ કરતા જવાનું. તો જો આ રીતે સરસ એડ કરતા જવાનું અને ગેસની આંચ મીડિયમ જ રાખવાની, જેથી આપણા અપ્પે બળી ના જાય. તો આ રીતે અપ્પે તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે. એ જ રીતે આપણે આખું પેનને ભરી દઈશું. બસ આ રીતે થઈ જાય એટલે ઢાંકણ ઢાંકીને ચાર પાંચ મિનિટ માટે મીડિયમ આંચે થવા દઈશું. ચાર પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે અપ્પે એકદમ સરસ ફૂલી ગયા છે અને ઉપરનું પાણી પણ સુકાઈ ગયું છે. તો ત્યારબાદ આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની. બધા જ અપ્પેની સાઈડ ચેન્જ કરી લેવાની અને ત્યારબાદ પાછું એમાં ઉપર એક એક ટીપું ઘીનું એડ કરીશું, જેથી નીચેથી પણ અપ્પે સરસ થઈ જાય. તો આ વેજીટેબલથી ભરપૂર જો આવો નાસ્તો આપણે બાળકોને આપીએ તો કેવું સરસ મજા આવે. બીજી બે ત્રણ મિનિટ માટે જ સાઈડ ચેન્જ કરીને થવા દેવાનું. બે ત્રણ મિનિટમાં સરસ થઈ જશે, કેમ કે પાણી એનું સુકાઈ ગયું છે, તેથી બીજી બાજુમાં થતાં બહુ વાર નહીં લાગે. બસ જો આ રીતનો થોડોક કલર ચેન્જ થાય એટલે આપણે અપ્પેને કાઢી લઈશું. જો થોડો થોડો જ કલર ચેન્જ થઈ ગયો ને એટલે એક પ્લેટમાં કાઢી લેવાનું અને બીજા અપ્પે આપણે અંદર મૂકી દઈશું. તો એકદમ મસ્ત મજાના બાળકોને અને મોટાઓને બધાને ખાવાની મજા પડે તેવા આપણા અહીંયા અપ્પે બનીને તૈયાર છે. તેને આપણે આપણી બનાવેલી ચટણી સાથે ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો જો તમે અંદરથી પણ હું એક અપ્પે તમને બતાવી દઉં તો કેટલું સોફ્ટ અને અંદરથી પણ તમે જોઈ શકો છો કે બહુ સરસ એકદમ નરમ બન્યું છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા અપ્પે બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.